તો જય બાબારી મિત્રો, આપણે આજ સાતમો દાડો હો. રાતે નીકળી જઈએ આપણે 3 વાગે આજે.
જય બાબા રે.
છે
માજી સરપંચ.
માજી સરપંચ અમારા તરફ ગામના વિલેજ, તરફ વિલેજના.
બરોબર.
પેલું બંકા બીજા આવ્યું ભાઈ. આ રાહુલ અમારા આજકાલના આવ્યા, પણ હવે આજનો દાડે ઘાટી જ ઘાટી એવું છે. આ કાકા તો આમ સટકાઈ ગયો ભાઈ. કાકાએ કીધું કોઈ તકલીફ હોય તો કહેજો, આપણે દૂર કરી દેવું. તો જય બાબારી. તો જય બાબારી. આપણે ચોકડી વટીને વાયકાન ધોણી અમુક હેડી નીકળે બંકા બધા. આમ તો વાયકાન સવારમાં આવી જતા કાકોને લગભગ 5 વાગે, પણ આજ મોડું થઈ ગયું હે. આ તમે જુઓ, વરસાદ નડી ગયો આ બંકોન, એના કારણે લેટ પડી ગયા. યારે
હા, ક્યાં હું લેટ પડે. પૂરેપૂરા પૂરેપૂરા.
શું રહ્યું?
મજા આવી, મજા આવી, મજા આવી.
મજા આવી રંગા? હા, કોઈ કેવું જ કહી દેતા, કોઈ ક્યાં કયું વાઘા વિશે.
તમે તમારે આવી પરિસ્થિતિ લાવી તો આવજો.
હા,
મોજ પડી જાય મોજ.
બરાબર. જણા ભાઈને થોડી માહિતી લઈએ.
એ રિન્યુ લે ભાઈ.
કોઈ કેવું હોય ભાઈ? કોઈ ક્યાંથી યાર? કાકા, કાકા કહીજો, કોઈ નહીં, વિડીયો ચાલુ હોય, ખાલી કહીજો છે કે આવું હોય.
રાગે રાગે હેડો.
તમાર ભાઈ
જય બાબાની, જય બાબાની. અમે બેઠેલી બહુ જરૂરત છે, કારણ કે ચોકડી આગળ ખેંચી જાય આવે.
આમ તો વાયકાન આવ્યા 5 વાગે આવી જતા,
આ વખત 8 વાગી.
પણ નાસ્તાનું તો આજ કોઈ ઠેકાણું નહીં.
નાસ્તો હેઠ હેઠ ખાવાનો છે ભાઈ. આજ 2 કિલોમીટર હેડી બે કરવાની છે અમારે આગળ આગળ.
હા,
આ છોકરો કોઈ હેડતો જ નહીં.
સાચી પડે. આજ બધી જિમ્મેદારી આવી છે ભાઈ સરપંચના ખબર. સરપંચ આપણે રંગા વિશે કોઈ કહી દો બે શબ્દો.
કોઈ મોન જ ના.
કહી દો તમે બે શબ્દો કોઈ
કહી દો, બે શબ્દો કહી દો. કેરો નહીં, ખાલી બે શબ્દો કહી દો.
એ અમારે રંગાને ખબર બનાવી દીધી છે. ખભા પર બેહવું હોય તો પગાથિયા જરૂર નહીં.
ભાઈ.
ફૂલ સીધી થઈ હતી.
ઠાકર તો બિહાર ઉપર ખભા પર.
હા, તો જય બાબારી. અરે બધા 1 કિલોમીટર બચાવવા માટે ક્ષેત્રમાં હેડે આવે, સીધા ક્ષેત્રમાં પડ્યા હોય. તમે જુઓ, સંજય તો દોડું છે. આ ભાઈ એ મારા બંકો હેડે ચીડી ચીડી એક થોડા થોડા હેડાઈ, થોડા થોડા બેહાઈ.
થોડા થોડા હેડી.
થોડા થોડા વચ્ચે હેડાઈ.
તમે જુઓ. જય બાબારી મિત્રો, જય બાબારી. આ આપણા ભાઈ થરાદથી નીકળ્યા દંડ ભરતા ભરતા. તમે જોઈએ કહો, એમને પહોંચી વળ્યા આપણે. આ સાક્ષાત સાક્ષાત રોમાપીર છે આ.
સાક્ષાત રોમો પીર છે.
તમે જોઈએ કહો, લાજ રાખજે. તમે જુઓ ભાઈ, આ રોમાપીરનો પરચો જ છે એક જાતનો. પીરની જય, અરે કી જય.
પાછા આવી બધા કોઈ આવી જાવ.
પીર જાતરાયું થાય મારો હેલો હેલો હા બરો રણુ જાનારા હેલો હેલો હા બરો રણુ જાનારા રાય જય. તો જય બાબારી. આપણો બાઈટમાં પહોંચી ગયા છીએ અને આજે આપણો સચિન ભાઈ જીતુ બેવાને કોણ ખવડાવે બધો. આપણે કોણ ખાવા બેઠા હોય તો જુઓ. સરપંચ, આપણે કોઈ ખવડાવવાનું તમારે? શું ખવડાવવાનું? આપણે આઈસ્ક્રીમ ખવડાવીએ ખાલી. તો જય બાબારી. જુઓ, બધા કોણ ખાવા બેઠા હોય બાઈટુમ. જય બાબારી. તો ભાઈ, આવા નવા દાતા મળતા રહે આઈસ્ક્રીમ ના કોણ ના. શું કેવું કાકા?
તો ફાઇનલી જય બાબારી, આપણો 152 કિલોમીટર રામદેવરા બાકી છે. આ બધા ભાઈઓ હેડ્યા છે આપણે, ઘણા આગળ છે. આ રસ્તો એટલો મસ્ત બની ગયો ભાઈ, સિંગલ પટ્ટી. અમાર ચેરી બંકા બધા આવે ભાઈ. એમના ચેરી સરપંચ, સરપંચના ચેરી છે બે જણા. તો જય બાબા, તમે જુઓ, આટલા બધા ખુશ થઈ ગયા. હવે જેનો પગ નહીં ઉપડતો એ ઉપડવા માંડશે. જય બાબારી, હવે આગળ જઈને મળીએ.